ખેડા ટાઉન પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. ખેડા શહેરમાં નેત્રમ પ્રોજેક્ટ દ્વારા લગાવેલ સીસીટીવી કેમેરાની મદદથી સીએનજી રિક્ષામાં પેસેન્જર બેસાડી પેસેન્જરના પૈસાની ચોરી કરતી ગેંગની અટકાયત ખેડા ટાઉન પોલીસ દ્વારા કરવામાં આવી. ખેડા તથા આજુબાજુ વિસ્તારમાં ચાલતી મિલકત સંબંધી ચોરીના ગુનાઓની પ્રવૃત્તિને અટકાવવા માટે ને તેમાં સંડોવાયેલ શંકાસ્પદ ઈસમોને પકડવા માટે ખેડા ટાઉન પીઆઈ દેસાઈ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ અધિકારી રાહુલ કુમાર, તેમના સાથી અધિકારી ભાવેશભાઈ, મેહુલ કુમાર, હરપાલસિંહ, ભરતભાઈ, મોહમ્મદ ઝુબેર અને ફકીબ હુસેન દ્વારા ખેડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુના શંકાસ્પદ ઇસમોને અવારનવાર ચેક કરવા માટેની કામગીરી કરતા હોવાના સમયે સૂત્રો દ્વારા જાણકારી પ્રાપ્ત થયા બાદ તપાસ કરતા સીએનજી રિક્ષા, જેનો number G J zero two A U બત્રીસ ત્રેસઠ, ખેડાથી નડિયાદ રૂટમાં જતી હોવાની માહિતીને આધારે ખેડા સર્વેલન્સની અલગ અલગ ટીમો બનાવી સીએનજી રિક્ષાની ખેડા શાંતિનગર સોસાયટી સામે રોડ ઉપર રોકી ડ્રાઈવરની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ જલાલુદ્દીન, જે પેટલાદના રહેવાસી હોવાનું જાણ થયેલ હતું. જેઓને પોલીસ સ્ટેશને લાવી સઘન પૂછપરછ કરતા તેઓ દ્વારા પેસેન્જરને રિક્ષામાં બેસાડી પૈસાની ચોરી કરી હોવાનું કબૂલાત કરી આરોપી પાસેથી દસ હજાર રોકડા ખેડા ટાઉન પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવ્યા અને ગણતરીના સમયમાં ચોરીને અંજામ આપતા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા.